તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજે પોલીસ સ્ટેશન ખાતે પીઆઈને આવેદનપત્ર આપ્યું. આજ રોજ નસવાડી તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સાગર ગેરેજથી પોલીસ સ્ટેશન સુધી પગપાળા મૌન રેલીનું આયોજન કર્યું હતું, જેમાં દિલ્હીના પાલિકા બજારના પપ્પુ સિંઘે મુસ્લિમ ધર્મના પૈગંબર સાહેબની અભદ્ર ટિપ્પણી કરી અને મુસ્લિમ ધર્મ ગ્રંથ અને અલ્લાહ વિરુદ્ધ જેવી તેવી ટિપ્પણીઓ કરી ફેસબુક, સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી પોતે પબ્લિસિટી જમાવવા આવું નીચ કૃત્ય કર્યું છે. તેના લીધે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને સમાજમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. પપ્પુસિંહ જેવા અસામાજિક તત્વો દ્વારા પૈગંબર સાહેબની વિરુદ્ધ ખોટી ટિપ્પણીઓ કરી અપમાન કરેલ છે, જેના કારણે ભારત દેશમાં આવા અસામાજિક તત્વોને લીધે તણાવ ફેલાતો હોય છે અને શાંતિભંગ થાય છે. માટે આવા વ્યક્તિઓ ઉપર ભારતીય નાગરિક સંહિતાની કલમો લગાવી કાયદેસરની કાર્યવાહી થાય અને આ વ્યક્તિ પર 0 નંબરથી ફરિયાદ દાખલ કરવામાં આવે અને નસવાડી ખાતે બોલાવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે સમસ્ત મુસ્લિમ સમાજે આવેદનપત્ર આપી પોતાનો રોષ ઠાલવ્યો છે. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
પપ્પુસિંહ નામના વ્યક્તિએ અમારા અલ્લાહ પાક અને અલ્લાહના રસૂલ એવા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધમાં અને અમારી પાક કુરાન એવા કુરાન શરીફની વિરુદ્ધમાં ટિપ્પણી કરી, અભદ્ર ભાષામાં વાત કરી અને ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા ઉપર પોતાનું મોભો ઊભો કરવા માટે અને સોશિયલ મીડિયામાં પોતાની પબ્લિસિટી ઊભી કરવા માટે ભારતની જે અખંડિતતા અને પવિત્રતા છે કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ હમ સબ હે ભાઈ ભાઈ, એ નારાને તોડવાનો પ્રયત્ન કર્યો છે. એના માટે ભારત દેશના સમગ્ર મુસ્લિમ સમાજમાં એક રોષ ફાટી નીકળ્યો છે અને નસવાડી તાલુકામાં અમારો જે સમગ્ર મુસ્લિમ સમાજ છે તેમાં લાગણી દુભાવવાનું કામ કર્યું છે. તેની વિરુદ્ધમાં એ પપ્પુસિંહને ફાંસી મળવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવા માણસો કોઈ પણ એવી પ્રવૃત્તિ કરવા માટે વિચાર કરે. એટલે આજે અમે નસવાડી તાલુકાના સમગ્ર મુસ્લિમ સમાજ નસવાડી પોલીસ સ્ટેશનમાં સાગર ગેરેજથી નીકળી અને નસવાડી પોલીસ સ્ટેશનમાં નસવાડીના પીઆઈ સાહેબને આવેદનપત્ર આપેલું છે કે આ પપ્પુસિંહને નસવાડી પોલીસ સ્ટેશનમાં બોલાવી એની વિરુદ્ધમાં કાર્યવાહી કરી અને 0 નંબરથી ફરિયાદ દાખલ કરવામાં આવે, એને અહીંયા બોલાવવામાં આવે અને એની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. અને આ જ અમારી નસવાડી સમગ્ર મુસ્લિમ સમાજની માંગ છે કે આ માણસ અહીંયા આવવો જોઈએ, જેથી એક શીખ મળે કે આ દેશ, આ ભારત દેશ મુસ્લિમ સમાજ હોય, હિન્દુ સમાજ હોય, શીખ સમાજ હોય, ઈસાઈ સમાજ હોય, દરેકને એક માને છે અને દરેક ભારત સમાજમાં એક થઈને રહે છે. એટલે આ પપ્પુસિંહને તાત્કાલિક નસવાડી પોલીસ કાર્યવાહી કરે અને નસવાડીમાં એની વિરુદ્ધ કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.